મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વિવિધ ફેકલ્ટીમાં અભ્યાસક્રમ પ્રથમ વર્ષનો શરૂ થઈ ગયો છે, ત્યારે વિદ્યાર્થીઓના PRN નંબર હજી સુધી જનરેટ કરવામાં નહીં આવતા NSUI દ્વારા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. એમએસ યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીમાં પ્રથમ વર્ષ માટેનો અભ્યાસક્રમ ચાલુ થઈ ગયો છે, પરંતુ અત્યાર સુધી વિદ્યાર્થીઓના PRN નંબર જનરેટ કરવામાં નહીં આવતા NSUI દ્વારા હેડ ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓના સબ્જેક્ટ સિલેક્શનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ઘણા વિદ્યાર્થીઓના PRN નંબર જનરેટ ન થયા હોવાને કારણે તેઓ પોતાનો સબ્જેક્ટ સિલેક્શન કરી શકતા નથી, જેથી વહેલી તકે વિદ્યાર્થીઓના PRN નંબર જનરેટ કરવામાં આવે તેવી માંગ લઈને એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે સૂત્રોચ્ચાર કરી NSUI દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
એ પણ આપણે જો તો એક મહિનાથી ચાલુ થઈ ગયું છે, એક મહિના જેવું થઈ ગયું છે. બીબીએના ફર્સ્ટ યરના લેક્ચર ચાલુ થઈ ગયા, હજુ સુધી છોકરાઓના PRN નંબર જનરેટ નથી થયા. છોકરાઓ પાસે I card નથી હજુ સુધી. છોકરાઓ
થોડું પાછળ.
આજરોજ NSUI દ્વારા એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવી, આવેદનપત્ર આપવામાં આવ્યું. કારણ કે તમે જોશો કે પ્રથમ વર્ષ જે રીતે ચાલુ થઈ ગયા છે કોલેજમાં અને સાથે સાથે પ્રથમ વર્ષના અભ્યાસ દરેક ફેકલ્ટીમાં ચાલુ થઈ ગયા છે. બીકોમની વાત કરો, બીબીએની વાત કરો, બીસીએની વાત કરો કે બીએસસીની વાત કરો, તમામ ફેકલ્ટીમાં અભ્યાસ ચાલુ થઈ ગયા છે, પરંતુ હજી સુધી વિદ્યાર્થીઓના PRN નંબર જનરેટ નથી થયા. ક્યાંક ને ક્યાંક જોશો કે બીબીએનો પણ અભ્યાસ ચાલુ થયા, આજે એક મહિનો થઈ ગયો છે, પરંતુ વિદ્યાર્થીઓ પાસે તેઓના PRN નંબર જનરેટ નથી થયા. એના કારણે I card પણ નથી. ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ એટલા મૂંઝવાઈ ગયા છે કે તેઓના સબ્જેક્ટ સિલેક્શનની પ્રોસેસ પણ ઓનલાઈન ચાલુ થઈ ગઈ છે, લોગિન નથી થતું, તેના કારણે તેઓ પોતાનું સબ્જેક્ટ સિલેક્શન નથી કરી રહ્યા. એટલે આ કારણથી અમે આ NSUI દ્વારા જે છે આજે હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવી કે વિદ્યાર્થીઓના જે PRN નંબર છે તે વહેલીમાં વહેલી તકે જનરેટ કરવામાં આવે.